જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું છાયાની વાનગીઓમાં. આજે આપણે બનાવશું દશેરા માટે ફાફડા નહીં પણ પરફેક્ટ માપ સાથે ચોળાફળીની રેસીપી, જે પહેલી વારમાં પણ પરફેક્ટ બનશે. તો ચાલો બનાવીએ. હવે તેને માટે મેં બે વાટકા બેસન લીધું છે, જે તૈયાર મળે છે પેકેટમાં એ, અને એક વાટકો અડદની દાળનો લોટ લીધો છે. હવે આપણે બેસનને પહેલાં ચાળી લેવાનો છે. હવે બેસન થોડું ચળાઈ જાય પછી એની અંદર અડદની દાળનો લોટ નાખી દઈશું અને બંનેને સરખી રીતે ચાળી લઈશું. બંને લોટ આપણા બરાબર ચળાઈ ગયા છે, તો હવે આપણે બાકીની તૈયારી કરીએ. હવે એક વાટકાની અંદર અડધો વાટકો જેટલું આપણે પાણી લઈશું. એની અંદર એક નાની ચમચી જેટલો ખાવાનો સોડા, એક ચમચી મીઠું અને અડધું પાવડું તેલ નાખશું અને આ ત્રણેય સામગ્રીને સરખી રીતે મિક્સ કરી દઈશું. જો તમને મારી વાનગીઓ પસંદ આવે તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. પછી આપણે આ પાણીને લોટમાં નાખી દઈશું અને લોટની સાથે સરખી રીતે મિક્સ કરી દઈશું. ત્યારબાદ આપણે જરૂર પ્રમાણે થોડું થોડું સાદું પાણી લઈ અને કઠણ લોટ બાંધી લેવાનો છે. હવે આપણો લોટ બંધાઈ ગયો છે, તો થોડું તેલ નાખી અને એને સરખી રીતે મસાઈ લેશું. હવે આપણે લોટના બે ભાગ કરી લઈશું. એક ભાગને સાઈડમાં રહેવા દઈશું અને બીજા ભાગને આપણે દસ્તાથી ઉપર નીચે કરી અને સરખી રીતે ટીપી લઈશું. આ પ્રોસેસ ખૂબ જરૂરી છે. પછી બીજો ભાગ પણ ટીપી લઈશું. હવે બંને ભાગને મેં પાંચ સાત મિનિટ જેવા ટીપી લીધા છે, તો એક ભાગમાંથી આપણે આવો લાંબો રોલ કરી લઈશું. હવે રોલની ઉપર છરીની મદદથી એક એક ઇંચના કાપા મૂકી દઈશું અને લુવા કરી લઈશું. આવી જ રીતે આપણે બંને રોલમાંથી લુવા તૈયાર કરી લઈશું.
હવે મેં બંને રોલમાંથી લુવા તૈયાર કરી લીધા છે, પણ આપણા લુવા એકબીજા સાથે ચોંટી ન જાય એટલે એની ઉપર થોડું તેલ લગાવી દઈશું અને ઉપર નીચે કરી અને ઢાંકી દઈશું. હવે એમાંથી એક લુવો લઈ અને એને પતલો રોટલી જેવો વણી લેવાનો. પણ જો તમને વણવામાં ચીકણો લાગે કે ચોંટતો હોય એવું લાગે તો થોડું તેલ લેવાનું અથવા થોડો કોરો લોટ લઈ લેવાનો અને સરખી રીતે વણી લેવાનો. હવે બરાબર વણાઈ જાય પછી મેં છરીની મદદથી એમાં કટ લગાવી દીધા છે, પણ એને છેક સુધી કટ નહીં મૂકવાના, ઉપર નીચેથી બાંધેલું રાખવાનું. હવે એને હળવે હાથે લઈ અને કપડા ઉપર પાંચેક મિનિટ જેવું સુકાવા દેવાનું. હવે મેં તેલ ગરમ કરવા મૂકી દીધું હતું, તો આપણે ચોળાફળીને તળી લઈએ. હવે હાથે ચોળાફળીને અંદર મૂકી અને ઉપર નીચે કરી અને તળી લેવાની. આવી જ રીતે બધી ચોળાફળી મેં વણી અને તળીને તૈયાર કરી લીધી છે. હવે આપણી ચોળાફળી તૈયાર થઈ ગઈ છે, તો એમાં નાખવાનો મસાલો તૈયાર કરીએ. હવે એક વાટકાની અંદર એક ચમચી સંચળ પાવડર અને એક ચમચી મરચું નાખશું અને એને બરાબર મિક્સ કરી દઈશું. હવે આપણે આ મસાલાને તૈયાર કરેલી ચોળાફળી ઉપર છાંટી દઈશું. તો તૈયાર છે આપણી દશેરા માટે ફૂલેલી ફૂલેલી Crispy Chola Fali. આવી જ નવી વાનગી સાથે ફરી મળશું. Thank you.